ત્યારે ધૂળેટી પર્વના દિવસે જૂની પરંપરા મુજબ સોલંકી ઠાકોર સમાજના યુવાનો દ્વારા કરવઠા રૂપી ઉજવણી કરવામાં આવતી હોય છે. ગુજરાતમાં પણ વિવિધ રીતે હોળીનો તહેવાર ઉજવવામાં આવે છે, ત્યારે વડગામ તાલુકાના મગરવાડા ગામે સોલંકી ઠાકોર સમાજના યુવાનો દ્વારા વર્ષોથી ચાલી આવતી અનોખી પરંપરા રીતે ધૂળેટીની ઉજવણી કરવામાં આવી હતી. ધૂળેટી પર્વના દિવસે જૂની પરંપરા મુજબ સોલંકી ઠાકોર સમાજના યુવાનો દ્વારા કરવઠા રૂપી ઉજવણી કરવામાં આવતી હોય છે. આ કરવઠું મગરવાડા સોલંકી ઠાકોર સમાજના મા અંબાજીને રીઝવવા માટે કરવામાં આવતું હોય છે. જે ગામના લોકો દ્વારા જણાવવામાં આવ્યું હતું કે આ ઉજવણી વર્ષમાં ધૂળેટીના દિવસે જ કરવામાં આવતી હોય છે. એકાદ વર્ષ જો કરવઠું કોઈ કારણસર ના કરવામાં આવે તો મા અંબાજીનો પ્રકોપ ચાલુ થયો હોય એવી રીતે મગરવાડા સોલંકી ઠાકોર સમાજના દરેક પરિવારોમાં બીમારી આવતી હોય છે, પશુઓમાં પણ બીમારીઓ આવતી હોય છે, જે ઠાકોર સમાજના વડીલોએ જણાવ્યું હતું. દર વર્ષે આ અલગ અલગ વેશભૂષા અને કરવઠું કરવાની પરંપરા ચાલી આવતી હોય છે. સમાજના યુવાનો દ્વારા વેશભૂષા ધારણ કરીને ગામના ચોકમાં આવીને નાચગાન કરીને મા અંબેને ખુશ કરીને સમાજ અને પરિવારજનોને હેમખેમ રાખે તેવી અર્ચના કરતા હોય છે.
આ કરવટો કરીએ છીએ એ વર્ષોથી અમારા ગયડા કરતા અમે કરીએ છીએ. જોડે દિવસે અમે રાવણ અને રાવણની માસી બનાવી અને વાહમાં રમીએ છીએ. બધા એ પૂરું થાય કે વાઘરે ને વાઘરે રોડ કાઢી અને ધોપા મેલીએ છીએ. આ વર્ષોથી અમે કરીએ છીએ અને કરતા રહીશું. આ વરઘોડો અમે અમારે ના કરો તો ચાલે નહીં. અમારી સમાજ ઠાકોર સમાજ અમારા ગયડા કરતા અમે કરીએ છીએ અને અમે યુઝો દાદો કરશો એવો અમે બધા એ છે.
વડગામ તાલુકાના મગરવાડા ગામે સોલંકી ઠાકોર સમાજના યુવાનો દ્વારા વર્ષોથી ચાલી આવતી અનોખી પરંપરા ઉજવણી કરવામાં આવતી હોય છે. ધૂળેટી પર્વના દિવસે જૂની પરંપરા આજે પણ સોલંકી ઠાકોર સમાજના યુવાનો દ્વારા જાળવી રખાઈ છે.